ઉત્તરાયણને આડે હવે ગણતરીના દિવસો કે પછી કલાકો કહી શકાય બાકી છે, ત્યારે પતંગ રસિયાઓ માટે આવ્યા છે સારા સમાચાર. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તરાયણના દિવસે પવનદેવ મહેરબાન રહેશે. હવામાન નિષ્ણાત Paresh Goswamiના મતે આજ મધ્યરાતથી જ પવનની ગતિમાં વધારો થશે. ઉત્તર Gujaratમાં પવનની ગતિમાં 15થી 25 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં બપોર સુધી અસ્થિરતા ભર્યા પવન રહેશે. જો કે બપોર બાદ પવનની દિશા વારંવાર બદલાતી રહે તેવી પણ શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડામાં પવનની દિશા વારંવાર બદલાતી રહે તેવી સંભાવના છે. અહીં પવનની ગતિ 12થી 20 પ્રતિ કિલોમીટરની રહેશે.
અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં 14 અને 15 જાન્યુઆરીના રોજ ઉપરના લેવલે સામાન્ય રીતે છૂટાછવાયા વાદળ જોવા મળે તે વાત અલગ રહેશે. જોકે વાદળછાયું વાતાવરણ થાય તો પણ એમાં માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ રહેલી નથી. એ સાથે જે વાત છે પવનની, આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ છેલ્લા 3-4 દિવસથી નોર્મલ નજીક આવી ગઈ છે. અત્યારે પવનની સ્પીડ છે એ 7થી લઈને 11 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે. આ પવનની સ્પીડ છે એ 13 તારીખે મધ્યરાત્રિથી આ પવનની સ્પીડમાં થોડોક વધારો થઈ શકે છે. ખાસ કરીને 14 જાન્યુઆરી 2024ના રોજ પવનની સ્પીડ છે એ રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો 15થી લઈ અને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર Gujaratના 4 જિલ્લા એવા છે કે જ્યાં બપોર સુધી પતંગ ચગાવવી એના માટે અનુકૂળ હવામાન નહીં હોય, જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા અને ખંભાત જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર પવનની દિશા છે એ વારંવાર બદલાતી રહેશે.